સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ખેડૂતો માટે મોટી જ ખુશખબર આવી છે, એના વિશે વાત કરીશું. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો હવે જાહેર કરી દેવામાં આવ્યો છે. 2000ને બદલે મળશે અહીંયા ₹5000નો હપ્તો. અને કે તમે ખેડૂત હોય તો આ વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. મિત્રો, અમુક ખેડૂત મિત્રોને અહીંયા 2000નો હપ્તો મળશે, અમુક ખેડૂત મિત્રોને 4000 રૂપિયાનો હપ્તો મળશે અને અમુક ખેડૂત મિત્રોને 5000નો હપ્તો મળશે. તો કેવા ખેડૂત મિત્રોને અહીંયા 5000નો હપ્તો મળશે એના વિશે વાત કરીશું અને સાથે હપ્તો મેળવવો હોય તો તમારે અહીંયા એક ફોર્મ ભરવું પડશે. અને સાથે વાત કરીએ તો સરકાર દ્વારા જે નવા 6 કાર્યો આપવામાં આવેલા છે, 6 એ 6 કાર્યો પૂર્ણ કરવા પડશે તો જ તમને અહીંયા પીએમ કિસાન યોજના થકી હપ્તાનો લાભ આપવામાં આવશે, અન્યથા તમને અહીંયા હપ્તામાંથી જે છે વંચિત રાખવામાં આવશે. તો કયા કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, સાથે વાત કરીએ તો આ વખતે કેવા લોકોને હપ્તાથી વંચિત રાખવામાં આવશે અને 20મો હપ્તો ના મળ્યો હોય તો શું કરવું, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના જે છે કરોડો લાભાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યું છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી જે પણ ખેડૂત મિત્રો અહીંયા જોડાયેલા છે એમના માટે અહીંયા જે છે મોટું અપડેટ સામે આવ્યું છે અને મહત્વપૂર્ણ અપડેટ આવ્યું છે. 2 ઓગસ્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીમાં યોજાયેલ ખાસ કાર્યક્રમમાં આ યોજના હેઠળનો 20મો હપ્તો જારી કરી દીધો છે. મિત્રો, નરેન્દ્ર મોદી દ્વારા જે વારાણસીમાં એક કાર્યક્રમ, ખાસ કાર્યક્રમ યોજાયો હતો, એના થકી જે 20મો હપ્તો હતો એ જારી કરી દીધો છે અને 20મો હપ્તો મળ્યા બાદ હવે ખેડૂતોમાં ચર્ચા શરૂ થઈ છે કે 21મો હપ્તો ક્યારે આવશે. જે પણ ખેડૂત મિત્રોને અહીંયા હપ્તાનો લાભ મળી ગયો છે 20મા હપ્તાનો, એ તમામ ખેડૂત મિત્રો હવે આતુરતાથી 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી 21મા હપ્તાનો લાભ એમને આપવામાં આવે. તો આ યોજના અંતર્ગત ખેડૂતોને વર્ષમાં 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો, આ યોજના થકી ખેડૂતોને વર્ષની અંદર 6000 રૂપિયાની આર્થિક સહાય પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી આપવામાં આવે છે, જે 3 સમાન હપ્તામાં સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. આ જે હપ્તા છે એ 3 સમાન હપ્તામાં સીધા જ બેંક ખાતામાં જમા કરવામાં આવે છે, એટલે કે એક હપ્તો 2000નો હોય છે, એવા વર્ષની અંદર 3 હપ્તા જાહેર કરવામાં આવે છે અને ખેડૂતોને એ વર્ષની અંદર 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના ફેબ્રુઆરી 2019માં શરૂ કરવામાં આવી હતી અને નાના તથા સીમાંત ખેડૂતોને આર્થિક ટેકો આપવાનું તેનું મુખ્ય કારણ હતું. એટલે કે આ જે યોજના છે ફેબ્રુઆરી 2019માં શરૂ કરવામાં આવી હતી અને યોજનાના જે છે 20 હપ્તા ખેડૂતોને મળી ગયા છે. એટલે એક હપ્તો 2000નો હોય છે એવા જોવા જઈએ તો અત્યાર સુધી 40,000 રૂપિયાની સહાય પીએમ કિસાન યોજના થકી ખેડૂતોને આપી દેવામાં આવી છે.
21મો હપ્તો 2000ની જગ્યાએ 4000નો મળશે? તો જોઈએ તો મિત્રો, 2 ઓગસ્ટ 2025ના રોજ ખેડૂતોના ખાતામાં 2000નો 20મો હપ્તો જમા થઈ ચૂક્યો છે. તમને ખબર જ હશે કે ગઈ 2 તારીખે પીએમ કિસાન યોજના થકી 20મો હપ્તો જમા કરી દેવામાં આવ્યો છે. હવે ચર્ચા એ છે કે શું આ વખતે સરકાર દોગણો હપ્તો એટલે કે 4000 રૂપિયાનો હપ્તો આપશે? એટલે કે અત્યારે તમામ ખેડૂતોમાં ચર્ચા ચાલી રહી છે કે આ વખતે ડબલ હપ્તો મળશે. તો ખેડૂતો વચ્ચે આ ચર્ચા જોરમાં છે, પરંતુ સરકારનું સ્પષ્ટ કહેવું છે કે હાલમાં હપ્તાની રકમ બે ગણી કરવાનો કોઈ પણ પ્રસ્તાવ નથી. એટલે કે અત્યારે જે આ ચર્ચા ચાલી રહી છે, પરંતુ આમાં સરકારનું સ્પષ્ટ કહેવું છે કે જે હપ્તો છે 2000નો જ મળશે. એટલે કે આમાં 4000નો કરવાની કોઈ અત્યારે જે છે પ્રસ્તાવ કરવામાં નથી આવ્યો અથવા તો જાહેરાત કરવામાં નથી આવી. એટલે કે 21મો હપ્તો પણ અગાઉની જેમ 2000નો જ રહેશે. એટલે કે અગાઉ આપણને જે રીતે હપ્તા મળ્યા છે 17, 18, 19, 20, જે 2-2 હજારના હપ્તા મળ્યા છે, એ જ રીતે આ વખતે પણ પીએમ કિસાન યોજના થકી જે 21સોમાં હપ્તાનો લાભ મળવાનો છે એ પણ અહીંયા તમને 2000 રૂપિયાનો જ મળવાનો છે. વાત કરીએ હવે આગળ તો જોઈએ તો પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, પાછલા રેકોર્ડ મુજબ દર વર્ષે ઓક્ટોબર તથા નવેમ્બરમાં આગામી હપ્તો જારી કરવામાં આવે છે. એટલે કે આગામી જે હપ્તો હોય છે વર્ષનો ઓક્ટોબર અથવા નવેમ્બરમાં જારી કરી દેવામાં આવે છે. અને સરકારી સૂત્રો મુજબ 21મો હપ્તો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયામાં અથવા જે છે નવેમ્બરના પહેલા અઠવાડિયામાં જારી થઈ શકે છે. એટલે આ વખતે જોવા જઈએ તો આપણો 21મો હપ્તો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયામાં અથવા તો નવેમ્બરના શરૂઆતમાં જે છે જાહેર થઈ શકે છે. પરંતુ આ વર્ષે 20મા હપ્તામાં 2 મહિનાના મોડાસ થઈ હોવાથી 21મા હપ્તામાં પણ વિલંબ થઈ શકે છે. એટલે કે આ વખતે આપણને જે રીતે 20મો હપ્તો 2 મહિના લેટ મળ્યો એ રીતે કદાચ 21મો હપ્તો પણ વિલંબ થઈ શકે છે. છેલ્લો નિર્ણય સરકારનો રહેશે કે હપ્તો ક્યારે જારી કરવામાં આવે. હાલ માટે સરકારે સ્પષ્ટ કહ્યું છે કે રકમમાં કોઈ પણ વધારો કરવામાં આવશે નહીં. વાત કરીએ તો પીએમ કિસાન યોજનાની નવી નોંધણી માટે નિયમોમાં શું ફેરફાર થયો છે? એટલે કે તમારે નવી નોંધણી કરાવવી છે તો નિયમમાં શું ફેરફાર થયો છે? તો સરકારે હવે નવા રજિસ્ટ્રેશન માટે 14 રાજ્યોમાં કિસાન આઈડી કાર્ડ ફરજિયાત કરીને આનો હેતુ પીએમ કિસાન યોજનાના લાભ ફક્ત સાચા અને પાત્ર ખેડૂતોને મળી રહે એ માટે કરવામાં આવ્યો છે. એટલે કે તમારે પણ નવી નોંધણી કરાવી છે તો તમારી પાસે ફાર્મર આઈડી કાર્ડ હોવું ખૂબ જ અગત્યનું છે. તો આજનો આ વિડીયો આપણે પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.